ભાઈ, આપણા મુકેશ અંબાણી કહેતા કે દુનિયાને તમારી મુઠ્ઠીમાં કરી લો. હવે મુઠ્ઠીમાં કરવાનો સમય આવી ગયો છે. આ નાનકડું એવું ડિવાઇસ, આ ડિવાઇસને તમારે Switch board માં ફિટ કરી દો એટલે ઘરમાં બેઠા બેઠા કોઈ પણ જગ્યાએ તમે લાઇટ અને પંખાને ચાલુ બંધ કરી શકો, જે તમે હાલ જોઈ શકો છો. હવે નવા પંખા કે લાઇટો જેવા ઉપકરણો લેવાની જરૂર નથી. આ નાનકડું ડિવાઇસ લઈ લેવાનું, જેમાં અલગ અલગ મોડલ પણ આવે. ચાર સ્વિચનું મોડલ, છ સ્વિચનું મોડલ, આઠ સ્વિચનું મોડલ અને સાથે રિમોટ રાખવા માટેનું સ્ટેન્ડ પણ આવે, જેને ઘરમાં તમે કોઈ પણ નજીકમાં ફિટ પણ કરી શકો. પછી આ વાઈફાઈ Switch છે મિત્રો, જે લગાવવાથી તમારા ઘરની લાઇટો, પંખા, ગીઝર, ટીવી, એસી, ફ્રીજ જેવી કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુને મોબાઈલથી જ તમે ચાલુ બંધ કરી શકો અને મોબાઈલમાં જ તમે ટાઈમર પણ સેટ કરી શકો. તેમજ મોશન સેન્સર લાઇટ, જેની પાસેથી તમે પસાર થાવ તો ઓટોમેટિક ચાલુ થઈ જાય અને ઓટોમેટિક બંધ થઈ જાય તેવી મોશન સેન્સર લાઇટ પણ મળે. આ બધી વસ્તુઓ તમને લાઈવ જોવા મળશે, પાંચ ટકાથી દસ ટકાના ડિસ્કાઉન્ટમાં મળશે અને કોઈ પણ સ્થળ ઉપર આવીને ફિટિંગ પણ કરી જાય. તો કોન્ટેક્ટ કરી લેજો સાયન્સ સ્માર્ટ સેલ્સવાળાનો.